તો હવે તો સીધા મામાના ઘરે આવીને સીધા વિડીયો શરૂ કર્યો છે. તો અને આમ તમારું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું અને સીધા મામાના ઘરે આવીને વિડીયો શરૂ કર્યો છે. તો જોતા આવું કાંક અમારું મામાનું ઘર છે અને ભાવનગર. આવું કાંક અમારું ભાવનગર છે. જો બધા મેળામાં જાય છે. મારા મામા આવી ગયા છે ને તો હવે પછી મળી મેળામાં છે. મને બે હમણાં જવાના છે ને ઘડીક રે, તો જોજો.
હાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છું. તો આજે છે સાતમ, શીતળા સાતમ છે. અમારે દિવસે વિડીયો શરૂ કરી દીધો, કારણ કે ઘરે કાંઈ ટાઈમ નહોતો રહ્યો. ભાવનગર આવ્યા છીએ મારા સસરાના ઘરે અને અવાજ તમને ઓછો આવતો છે, કારણ કે અહીં રોડને બાજુમાં મકાન છે ને વાહનનો બહુ અવાજ, વાહનનો અવર જવર શરૂ છે. તો આપણે જવાનું છે મેળામાં અને કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો, બરોબર છે? આપણે મેળામાં જઈને તમને સંપૂર્ણ માહિતી આપવાની છે મેળામાં. હાલો, મેળામાં ભાગીએ આપણે.
તો હવે અમે હાલી મેળામાં ફાટ્યા છે બધા. આમ મારા પપ્પાને બધા હાલે આવે છે અને ફૂલ ટ્રાફિક છે અત્યારે. હજી તો મેળો બહુ આઘો છે, તોય ત્યાં ફૂલ ટ્રાફિક.
ફાઇનલી આપણે મેળામાં પહોંચ્યા ને મસ્ત મજાની રાઈડો છે. જો તમે, રાઈડો બહુ મસ્ત છે. છોકરા આનંદ કરે છે. જો, આવી રીતના છે બધી રાઈડ, જોઈ લો. છોકરા જોવો તમે, બગડા સટી બોલાવવા અને ટ્રાફિક એ ફૂલ છે. જો, આ રાઈડ જોવો તમે, આમાં ભૂકા કરી.
જો આ છોકરાની મોટરની રાઈડ છે, જો મસ્ત મજાની. અહીંયા કંઈક છે રાઈડ. ચાલો મિત્રો, તો બધા શીતળામાના દર્શન કરી લેજો. ટ્રાફિક ફૂલ છે એટલે બહારથી તમને દર્શન કરાવું છું. જોઈ દો તમે, શીતળામાના દર્શન કરી લેજો અને જય શીતળામાં કોમેન્ટમાં લખી નાખજો બધા મિત્રો. આજે ફૂલ ટ્રાફિક છે, મારો અવાજ બહુ આવતો હોય કે ન આવતો હોય, પણ બધા શીતળામાના દર્શન કરી લેજો.
બાળક છે ને એને મળી જવાનું હોય, પણ એને ખબર ન હોય, રડતું હોય એક અમારી પાસે બાળક એ આવતા હોય એટલે આપણી સાથે.
ખાસ છોકરાને વેન કરાવવાની વસ્તુઓ છે બધી, જોઈ દો તમે, આવું બધું મળે છે. હા, મસ્ત મજાની બળી મળે, આ બળી દેશી ભાષામાં આપણે છે ને, જો બળી છે. હા, મસ્ત મજાના બધા રમકડા છે, નકરા સ્ટોલ લાગેલા છે, જોઈ શકો છો. હનુમાન દાદા છે, મસ્ત મજાના ભાઈ બનીને આવ્યા છે. જો તમે, હનુમાન દાદા નીકળી ગયા છે. જો અહીંયા સિંગ મળે છે, બાકી સિંગ છે મસ્ત મજા.
50 રૂપિયા કિલો, નવે નવે સિંગ, 50 રૂપિયા કિલો, નવે નવે સિંગ, 50 રૂપિયા કિલો.
અહીં જો તમે, વાસણ બધા મળે કે છે ભાઈ, તગારા ને તવીઓ ને ઝારા ને બધા વાસણે પણ છે. બધા બધા મસ્ત મસ્ત બધા સ્ટોલ લાગેલા છે. ઘણી બધી વસ્તુ ભાઈ મેળામાં બધી મળે છે, વસ્તુ બધી મળી જાય ટૂંકમાં મેળામાં તમને.
ફૂલ ઝાડ મસ્તીના મળે છે ભાઈ, જો ફૂલ ઝાડ. હાલો મિત્રો, તો આપણે મેળામાંથી ઘરે વૈયા ગયા હતા ને એટલે પાછા મયુર બહુ વેન કરતો હતો, એટલે આવી ગયા છે ઘોઘા જગત નાકા બહુચરમાના મંદિરે. બહુ મસ્ત મજાનું આયોજન છે મટકી ફોડનું ને એવું બધું કાલ આઠમનું. તો ત્યાં આવ્યા છે બહુચરમાના મંદિરે દર્શન કરવા માટે ને તમને બધું બતાવું, વિડીયોમાં રહેજો. કા મયુર? હું મયુર બે પહોંચી ગયા છે ઘોઘા જગત નાકા. જો મયુર.
હા.
કા હાલો, જવાનું છે ને અંદર તો?
હા.
તો તમે બધા વિડીયોમાં રહેજો, બરોબર? આ છે એનો ગેટ, આવી રીતના કંઈક ગેટ છે બનાવેલો, બહુ મસ્ત મજાનો. જો હવે આપણે અંદર જઈએ. જો અહીંયા કંઈક જો મસ્ત મજાની પ્રતિમાઓ છે બધી અલગ અલગ, તમે દર્શન કરી લેજો. જો આવું કંઈક છે આયોજન બધું, બહુ જોરદાર છે. જો અહીંયા કંઈક વાસુદેવ શ્રી કૃષ્ણ ભગવાનને ટોપલામાં લઈને જાય છે એ પ્રતિમા બનાવેલી છે.
તો અહીંયા વાસુદેવ જાય છે. જો તમે બહુ મસ્તીની પ્રતિમા બનાવેલું છે બધું. જો મયુર, જો
જો બધી અલગ અલગ ઘણી બધી પ્રતિમાઓ છે અહીંયા.
તમે બધા અવશ્ય કાલે મુલાકાત કરજો. અહીંયા ઘોઘા જગત નાકા બહુચરમાના મંદિરે છે. જો તમે,
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત બનાવેલું છે હો પણ.
જો અહીંયા પણ કંઈક અમુક પ્રતિમા છે, પૂતના વધ જોયો છે
જો અહીંયા પણ કંઈક પ્રતિમા છે પૂતના વધ, એટલે આનો વધ કરેલો છે એવી પ્રતિમા મૂકેલી છે અહીં મસ્ત મજાની. જો કૃષ્ણ ભગવાન માથે બેસી ગયેલા છે.
કા હે, જો તમે,
જો એવી જ રીતના અહીંયા પણ એક પ્રતિમા છે બહુ મસ્તી, કાળિયા નાગનો વધ જોઈ શકો તો તમે વિડીયોની અંદર. આવી બધી ઘણી બધી પ્રતિમાઓ બનાવેલી છે. જો ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ છે. જો અહીંયા પણ કંઈક નંદ બાબાનું ઘર છે, બહુ મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે. જો ફરતે ફરતે બધા હાલ્યા જાય છે, એવું કંઈક બતાવ્યું છે આમાં. ટૂંકમાં જોવાની બહુ મજા આવે એવું છે. બધા અવશ્ય બાળકોને લઈને બધા જરૂર આવજો એક ફેરી.
ડેકોરેશન પણ બહુ જોરદાર કરેલું છે.
જો અહીંયા પણ અલગ અલગ બધું ઘણું બધું છે, ફુવારા અને જોનું ઉડન કટોલા જાય છે. એ છે ઉડન કટોલા, જોવો તમે. અહીંયા આપણી મિસરાઈલ પણ ગોઠવેલી છે, જોઈ શકો છો. જો તમે. હા, મિત્રો બધા જોવા આવ્યા. કેમ છે પણ મજા આવે એવું છે ને? જોવાની મજા આવે એમ તો ને? બધા આવજો, કહી દે કાલ બધા આવજો મિત્રો. આ ભાઈ બહેનો બધા જોવા આવ્યા છે. જો અહીંયા પણ બજરંગદાસ બાપાની મઢુલી બનાવેલી છે, બહુ મસ્ત મજાની, જોઈ શકો. અને અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન ગોવર્ધન પર્વત ઉપાડીને જાય છે એવી પ્રતિમા છે. બહુ જોરદાર બધું બનાવેલું છે હો ભાઈ. જો તમે, શ્રી કૃષ્ણ ભગવાન ગોવર્ધન પર્વત ઉપાડીને જાય છે. આયોજન બધું બહુ સારું છે. જો અહીંયા પણ કાંઈક છે બધી પ્રતિમા, આ શું છે એ આપણને નથી ખ્યાલ. જો અહીંયા પણ તમે એક રૂપિયાનો સિક્કો આપો, એ અહીંયા પેટીમાં નાખો એટલે અમે શિવજીને જળ અભિષેક થાય એવું છે. જો આ છોકરા બધા મસ્ત મજાની સેવા કરે છે, બહુ જોરદાર સેવા કરે છોકરાઓ પણ. અહીંયા તમે એક સિક્કો નાખો એટલે અહીંયા તમારું જળ અર્પિત અભિષેક થઈ જાય ભગવાન શિવજીના ઉપર. જોવો તમે કા છોકરા. જો અહીંયા પણ સન મૂનનો સહાર કરેલો છે, એની પ્રતિમા છે, બહુ મસ્ત જોરદાર છે. અહીંયા પણ જુઓ તમે, આ ફૂદડીઓ બહુ સારી છે. એ તીતલિયું ભારે મસ્ત છે. જુઓ તમે, બે બાજુ બે કરી એક એક તીતલી છે. આ આપણી ભાષામાં ફૂદડી. પછી અહીંયા મસ્ત મજાની હોળી મૂકી છે, પાણીમાં રોરો ફેરી છે. જો ભાઈ, પાણીની અંદર હોળકી હાલે છે. મિત્રો તમે બધા છોકરાને લઈને આવજો કાલ ગોકુળ આઠમના દિવસે, કેમ કે બહુ મસ્ત મજાનું બધાના છોકરાને આનંદ આવે એવું છે. બધું આયોજન કરેલું જોરદાર છે. તમે બધા કાલે અવશ્ય મુલાકાત લેજો, બરોબર? ચાલો મિત્રો, જો આપણે મેળામાં લઈને બધે જઈને વહી આવ્યા છે પાછા ઘરે. કોના ઘરે ખબર? મારા સસરાના ઘરે હો, અમારા મયુરના મામાના ઘરે. કા મયુર? હા હા, એમ અમે આવી ગયા છે. હવે અહીંયા ઘરે આવી ગયા, પણ અમારે જવાનું છે હવે અમારા ઘરે, કારણ કે અમારે મયુર થાકી ગયા. ઘરે જવું ને બધા?
ઘરે જવું છે, મારે બેને ઉતાવળ છે, પણ હવે દિવસની એ જ મેળા માટે મારે છે, તો એને પહેલાં હું બધાને ગોતી આવું, પછી હવે ઘરે નીકળી અને આ વિડીયોને અહીંયા પૂરો કરી દઈ. બરોબર છે, કાલ નવો વીડિયો આવશે અને એ તો બહુ નેક્સ્ટ લેવલનો વીડિયો થવાનો છે. ભાઈ બંને હારે બહુ ફરવા જવાનું છે ભાઈ. તો તમે બધા વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નાની એવી કોમેન્ટ સારી એવી કરી દેજો. મળશું હવે કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.